તો હું કે મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ મિત્રો. તો ફરી સ્વાગત છે તમારું એક મારા મસ્ત મજાના નવા વ્લોગમાં. ને જો વાગ્યા છે સવારના ચાર અને આપણે રેડી થઈ ગયા અને ભાઈની આવે છે. હવે આપણે જઈએ જોધપુર ફરવા માટે અને સાંજે રાજકોટ. મમ્મી પપ્પાની રોકાણા છે ને આપણે લોકો જો નીકળી ગયા છીએ સૈનિક ધર્મશાળામાંથી. ભાઈની આવે એટલે ભાગીએ. હાલો. ને જો સવારના પોરમાં આપણે આવી ગયા રેલવે સ્ટેશન પાસે. પેલા ચા પી લઈએ, પછી જઈએ ટ્રેનમાં બેસીને જોધપુર. ચાલો. અને જો સવારના પોરમાં પોણા પાંચ જેવું થયું છે અને આપણે આવી ગયા છીએ રામદેવરા રેલવે સ્ટેશને. જોઈ લ્યો. હવે ટ્રેન આવે એટલે ભાગીએ ફટાફટી. પબ્લિક ઘણું આવી ગયું છે ટનકપુરમાં હવે જોધપુર ફરવા માટે. જેને સાંજે પાંચ વાગ્યાની ટ્રેન છે એ લોકો રોકાણા છે. કંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ રહેજો આગળ વ્લોગમાં. જો આપણી ટ્રેન આવી ગઈ છે, હમણાં બેસી જઈએ. જોઈ લ્યો, ખાલી જ છે, કોઈ છે નહીં એવડું પબ્લિક. ચાલો, છે સવારના સાડા આઠ અને આપણે લોકો જો જોધપુર પૂગી ગયા, જોધપુર ઉતરી ગયા. હવે જઈએ ફરવા માટે. નાસ્તો કરવા ઊભા રહી ગયા. મસ્તની ઈડલી ઢોસા દેખાવા ઊભા રહી ગયા છે. હાલો ખાઈ લઈએ. અને જો પછી આપણે આવી ગયા જોધપુરની માર્કેટમાં ફરવા માટે. ક્લોક ટાવર સાઈડ કહેવાય. હાલો ફરી લઈએ. ખરીદી કરવી તો ખરીદી કરી લેવું, રાજસ્થાન તો કંઈ કરી નથી, અહીંયા કરીએ. ચાલો જોઈએ કંઈક. અને જો ગંગેશ્વર મહાદેવ અને સરદાર માર્કેટ, ક્રીડી કોટ. ચાલો ફરી લઈએ અને જોઈ લઈએ. આય હાય, ટાવર દેખાણો પેલા જ આપણને. લોકેશન હારે, ફોટા બોટા પાડ લે હું. હાલો, ગયા છે જો નવ ને ત્રેવીસ અને આ બધા જો ફોટા પાડે છે ને આપણે સામાનનું ધ્યાન રાખીએ. આપણે પાડી લીધા થોડાક ફોટા, બે ત્રણ જે બધે ફોટા પાડે. ને જો ટાવર પર કેટલા કબૂતર મસ્ત ના છે. ને જો ટોમી. હાલો અમે જોઈ લઈએ, તમે જોઈ લ્યો. જો પછી આ ટાવર જોઈ ને હવે અમે બધા જઈએ આગળ ફરવા થોડુંક. હાલો ફરી લઈએ. જોઈ લ્યો તમે એકવાર. એક તો આ બાજુ સુધી હિન્દીમાં લખેલું એટલે ના જો બોતલ બોતલ આકારમાં કચરા પેટી બનાવી કોણ હશે યાર આવું જબરા માણસો. જો માર્કેટ તો બંધ નીકળી. માર્કેટમાં આવ્યા ઘણું જોયું, આમ ક્યાંય લગન ગયા હતા તો એ માર્કેટ બંધ નીકળી. હવે જઈએ પાછા આમને લગડ વગડ લગડ વગડ કરતા પાછા જઈએ હવે.
કાંઈ બધું બંધ જ છે. આવું વસ્તુ ખુલીએ ફૂલ બુલ ને એવું તો શું હોય. ઘેવર ખાધી, ઘેવરનો વ્લોગ ઉતારતા ભૂલી ગયો હું. હમણાં તમને ફોટો મૂકી દઉં, જોઈ લેજો. ઘેવર મસ્ત હતી આ બાજુ, સાઠ રૂપિયાની સો ગ્રામ. જો તમારે કોઈ ખાવી હોય તો આવી જાજો. હાલો હવે જઈએ પાછા બહારની સાઈડ કન્ટિન્યુ. જો પછી આપણે રિક્ષામાંથી ઉતરી ગયા, રેલવે સ્ટેશન પાસે આવ્યા. એ પહેલાં કંઈક લેવા જઈએ જનતા સ્વીટ હોમમાં. આપણે દર વર્ષે અહીંથી જ લઈ જઈએ કંઈક ને કંઈક, આ વર્ષે લઈ જઈએ ખાવા પીવાનું. હાલો જોઈ લઈએ. જો ખાવા પીવાની ખરીદી કરી લીધી, કચોરી અને ઘેવર મીઠાઈ લઈ લીધી અને જો લાઈવ જલેબી. હાલો તમારે ખાવું હોય તો આવી જાઓ, પાર્સલ કરવું છે, ઘરે જ છે, આવી જાજો. પછી આપણા લોકો આવી ગયા પ્લેટફોર્મ ઉપર. હવે ટ્રેનની રાહ જોઈએ, રખડતા ભટકતા. જોઈ લ્યો, એક ટ્રેન જાય એટલે આવશે બીજી ટ્રેન, ત્યાં સુધી રખડી લઈએ. હાલો આપણી ટ્રેન આવી ગઈ, હવે ટ્રેનમાં બેસી જઈએ. હાલો અને જો આપણે લોકો ટ્રેનમાં બેસી ગયા બધાય, હવે જઈએ રાજકોટ. જોઈએ સ્પીડ જોવે શું જઈએ. હાલો હવે ડાયરેક્ટ રાજકોટ જઈને મળીએ. જોઈએ વચમાં ક્યાંક વ્લોગ ઉતારવાનો ટાઈમ મળશે તો ઉતારશું, બાકી પછી રાજકોટ. જો પછીનું સ્ટેશન એવું અજીત, અને આપણે ઘડીક આટો મારવા આવ્યા આ બાજુ જોઈ લઈએ. હવે તો પૂછશું તો બહુ હાઈન પડી જાય, તમે થાકી જવું. અહીંયા ટ્રેનમાં બેસી બેસીને હવે એ કંટાળો આવશે એમ. પોટલા લઈ ને આપણે ઉતરી ગયા સાબરમતી જંકશને, અને હવે જાશું આપણે આગળ. પેલા લિફ્ટમાં બહુ ટ્રાફિક છે, એમાં જવું નથી, હાલીને જઈએ, પગથિયે ચડી જઈએ. હાલો જમી લીધું અને જો નીકળી ગયા ઈ. જમવા બેઠા અહીંયા વ્લોગ ઉતારતા ભૂલાઈ ગયો આપણને. હવે જો જાય ઈ ચાંદલોડિયા સ્ટેશને, કંઈ વાંધો નહીં, ખાઈ પી લીધા હે. અને હવે મળીએ આપણે કોઈક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જાજો. હવે મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.